કેમનો છે મિત્રો? જય માતાજી દરબાર. તો આજે આપણે આવી ગયા છે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાની અંદર, જ્યાં Marida ગામ આવેલું છે. ત્યાં આગળ એક પ્રચલિત મંદિર આવેલું છે જે Marida નામથી ઓળખાય છે અને જે મંદિરનું નામ છે શ્રી રાજ રાજેશ્વરી મેલડી માતાજીનું મંદિર. તો નમસ્કાર મિત્રો, જ્યારે લોકો પર કોઈ આપત્તિ યા દુઃખ આવી પડે ત્યારે તેઓ પોતાના આરાધ્ય દેવ તેમજ માતાજીની માનતા માનતા હોય છે કે કોઈ લોકો શ્રીફળ વધેરવાની માને છે, તો કોઈ લોકો ચાલીને જવાની માનતા માને છે, તો કોઈ લોકો એકાદ વસ્તુ નહીં ખાવાની માનતા માને છે. પરંતુ ગુજરાતમાં એક જગ્યાએ એવું મંદિર આવેલું છે જ્યાં લોકો વસ્તુઓ નહીં પણ કચરા પોતા કરવાની માનતા માને છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ જે મંદિરનો ગેટ છે અને અહીંયાથી આપણે અંદર જવાનું છે અને લોકો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે મિત્રો. અને અહીં આગળ ભક્તોની માનતા પૂરી થઈ ગયા પછી અહીં કચરું પોતું કરે છે. તો મિત્રો, આ કચરા પોતાનું કારણ શું છે, કચરું પોતું કેમ કરવામાં આવે છે, હું તમને જણાવું મિત્રો. તો આ વિડીયો પૂરો જોજો અને એન્ડ સુધી જોજો, જેથી તમને ખબર પડે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જ્યાં કચરો પોતું કરવાની માનતા માને છે એવા મંદિર. આ મંદિર આવેલું છે ખેડા જિલ્લાના નડિયાદથી ચાર કિલોમીટર દૂર Marida નામના ગામમાં. મેલડી માતાજીનું આ મંદિર ઓળખાય છે શ્રી રાજરાજેશ્વરી મેલડી માના નામથી. તો આ જોઈ શકો છો મિત્રો તમે. કચરા પોતા કરવાની માનતા પાછળનું મહત્વનું કારણ પણ આપણે જાણીશું, પણ તે પહેલાં આપણે મેલડી માતાજીના દર્શન. બહારથી આ મંદિર કોઈ સામાન્ય મંદિર જેવું દેખાય છે, પરંતુ આ મંદિર પ્રત્યે ભાવિકોની એટલી શ્રદ્ધા છે કે અહીંયા રોજ મોટી સંખ્યામાં ભાવિકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને માતાજીની માનતા માને છે. આજે જગતજનની માં મેલડી મેલડીની પાવનકારી પ્રતિમા કે જેના દર્શન માત્રથી ભાવિકો બની જાય છે ધન્ય અને તમામ પોતાના દુઃખ દર્દ અહીં ભૂલી જાય છે. આ મંદિર બનવા પાછળ પણ એક રસપ્રદ વાત છુપાયેલી છે. થયું એવું કે વર્ષો પહેલાં આ ગામમાં રહેતા રાજભા નામના વ્યક્તિએ અંતઃસ્ફૂર્ણા થઈ કે આપના ગામમાં મેલડી માતાજીનું મંદિર હોવું જોઈએ અને તેમણે પોતાની આ ઈચ્છા ગામના લોકોને કહી તો ગામના લોકોએ આ ઈચ્છાને વધાવી લીધી. વાત સાચી છે, આપને આ ગામમાં એક મેલડી માતાજીનું મંદિર હોવું જોઈએ. ગામના લોકોએ જગ્યા પણ નક્કી કરી નાખી અને હવે સવાલ એ હતો કે માતાજીની પ્રતિમા ક્યાંથી લાવવી કે શું બનાવડાવી કે તૈયાર લેવી, પછી કઈ જગ્યાએથી લેવી. પરંતુ થયું એવું કે ગામના લોકોને સંકેત મળ્યો કે માતાજીની મૂર્તિ જયપુરમાં એક સ્થાને પડેલી છે, તે જ મૂર્તિની સ્થાપના તમે આ મંદિરમાં કરજો.
માતાજીએ જ્યારે આવા સંકેતો આપ્યા તે ગામના કેટલાય લોકો જયપુર ગયા અને માતાજીની જે જગ્યા સૂચવી હતી તે જગ્યાએ ગયા તો સાચે જ તે જગ્યાએ માતાજીની એક મૂર્તિ હતી, જેના પર એક કપડું ઢાંકેલું હતું. કપડાં નીચે જ આ મૂર્તિ હતી. માતાજીએ બિલકુલ અને તે એવા જ સંકેત આપ્યો હતો જેથી ભક્તો પણ સમજી ગયા કે આ જ માતાજીની આ જગ્યા છે, જેથી આપને આપના Marida ગામમાં આ જ મૂર્તિની સ્થાપના કરીશું. જેમ જેમ લોકોને આ માતાજીના ચમત્કારિક વાતની ખબર પડી ગઈ તેમ તેમ લોકો Marida ગામમાં આવવા લાગ્યા. ઈસવીસન બે હજાર ત્રણમાં આ મંદિરમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને મૂર્તિની સ્થાપના રંગે ચંગે કરવામાં આવી. અહીંયા આ મંદિર બનતા જ દૂર દૂરથી ભાવિકો આવતા ગયા અને ધીમે ધીમે માતાજીના ચમત્કારિક લોકોને માતાજી પર શ્રદ્ધા પણ બેસવા લાગી. અંતે થયું એવું કે ઘણા લોકો માનતા પૂરી થયા બાદ અહીં આવતા હતા અને તેઓ મંદિરની સાફ સફાઈ કરવા લાગ્યા હતા. સ્ત્રી હોય કે પુરુષ આ મંદિરમાં આવતા હતા અને મંદિરની સાફ સફાઈ કરતા હતા, પોતા કરતા હતા, કચરો સાફ કરતા હતા. ધીમે ધીમે આ પ્રથા પડતી ગઈ અને ધીમે ધીમે થયું એવું કે લોકો મંદિરમાં એવી માનતા માનવા લાગ્યા કે જો મારી આ માનતા પૂરી થશે તો હું અહીંયા મંદિરમાં આવીને કચરા પોતું કરીશ. ધીમે ધીમે લોકોને માનતાઓ પૂરી થવા લાગી અને લોકોની શ્રદ્ધા આ મંદિર પ્રત્યે બેસવા માંડી અને લોકો અહીંયા તમે જોઈ શકો છો કેટલા દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે મિત્રો આવ્યા છે. આ ભીડ તમે જોઈ શકો છો અને દર રવિવારે તો અહીંયા એટલી બધી ભીડ થાય છે કે ના પૂછે વાત. લોકો દૂર દૂરથી ચાલીને પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો તમે પણ અહીંયા આ મંદિરે આવજો અને દર્શન કરજો, બરાબર છે મિત્રો? અને પછી ધીમે ધીમે લોકોને માનતાઓ પૂરી થવા લાગી અને માન્યતા બનતા જ ગઈ કે જો કોઈ વ્યક્તિની માનતા પૂરી થાય તો અહીંયા મંદિરમાં આવીને કચરો પોતું કરશે. આજે પણ જો તમે નડિયાદના બાજુના Marida ગામમાં એટલે કે Marida ગામના રાજરાજેશ્વરી શ્રી મેલડી માતાજીના મંદિરે આવો છો તો તમને આ મંદિરે કોઈ પણ ભક્ત કચરા પોતા કરતા જોવા મળશે. તો મિત્રો આ છે મંદિર અને તમે દર્શન કરી શકો છો મિત્રો. ત્યારથી લઈને આ મંદિરમાં પ્રથા પડી ગઈ છે કે કચરો પોતું કેમ કરવામાં આવે છે, કચરા પોતા કરવાનું રીઝન શું છે, કારણ શું છે એ તમને જણાવ્યું મિત્રો. તો આ માહિતી તમને કેવી લાગી તમે કોમેન્ટમાં જણાવજો. ત્યાં સુધી તમે મંદિરના દર્શન કરી લો, માતાજીના દર્શન કરી લો, ત્યાં સુધી હું તમને બીજી વાત કહું.
મિત્રો, આ તમે જોઈ શકો છો કેટલી શ્રદ્ધા અને ઉમંગ હોય ત્યારે પબ્લિક માતાજીના દર્શન કરવા માટે આવે છે અને દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. જો મિત્રો, આ તમે જોઈ શકો છો, પોતું અહીંયા કરે છે. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો અને આ માહિતી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ ઉમંગ રહે કે તમારા માટે કંઈક ને કંઈક આવું નવું લાવીએ અને રસપ્રદ વાત લઈએ અને જૂની પુરાની સ્ટોરી જે વાર્તા તમને સમજાવીએ. તો મિત્રો, આ તમને વાર્તા કેવી લાગી તમે જણાવજો, બરાબર છે? અને આ મંદિર બનવા પાછળનું કારણ અને અહીંયા કેમ કચરો પોતું કરવામાં આવે છે એ તમને જણાવ્યું, બરાબર છે? કેટલાય લોકોને ખબર નહીં હોય કે કચરા પોતું કેમ અહીંયા કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો દૂર દૂર સુધી શેર કરજો, જેથી બધાને પણ ખબર પડે કે કેમ આ મંદિરે કચરા પોતું કરવામાં આવે છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો. વિડીયોને એન્ડ સુધી બને રહેજો. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી વિડીયોને પૂરો નિહાળો મિત્રો. જય માતાજી દરબાર.